વાળીનાથ મહાદેવ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસે 1 લાખથી પણ વધુ લોકો અહીંયા હાજર રહ્યા હતા. આજે શિવ મહાપુરાણમાં ગિરિબાપુની કથાનું આયોજન. યજ્ઞમાં બેસનાર યજમાનોનું દેહશુદ્ધિ પ્રાયશ્ચિત વિધિ થશે. બપોર બાદ સંતો અને મહંતો દ્વારા ધર્મસભામાં સંબોધન કરવામાં આવશે. મંદિરને વિશેષ ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે. તો 7 દિવસ સુધી ચાલનાર આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસે અહીંયા લાખો લોકોએ હાજરી આપી હતી અને આજે શિવ મહાપુરાણમાં ગિરિબાપુની કથાનું આયોજન છે. યજ્ઞમાં બેસનાર યજમાનોનું દેહશુદ્ધિ પ્રાયશ્ચિત વિધિ થશે. તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન 7 દિવસ સુધી ચાલશે. આજે બીજો દિવસ છે. પ્રથમ દિવસે અહીંયા લાખોથી પણ વધુ લોકો ઉપસ્થિત જોવા મળ્યા હતા અને ભક્તિના રંગમાં રંગાયા જોવા મળ્યા હતા. અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન છે. ગઈકાલે પણ અનેક કાર્યક્રમો અહીંયા થયા હતા અને આજે તેનો બીજો દિવસ છે અને આજે શિવ મહાપુરાણમાં કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વાળીનાથ ધામમાં સેવાની અનોખી સરવાણી જોવા મળી રહી છે. ઇન્ડિયન આર્મીના જવાનો વાળીનાથ મહાદેવ ધામ પહોંચ્યા. 40 જવાનો સાથે માલધારી યુવાનોએ સેવા આપી. જવાનોએ વીવીઆઈ લોકોની સુરક્ષાની જવાબદારી લીધી. દેશની સાથે સાથે સમાજની પણ તેઓ સેવા કરી રહ્યા છે. સેવા માટે મહિનાઓ અગાઉ તેઓ રજા લઈને આવ્યા છે. તો માલધારી સમાજ સેવા માટે હંમેશા તૈયાર છે. અનોખી સેવાની સરવાણી જોવા મળી રહી છે.
નથી જોતો હું દિવસ કે નથી જોતો હું રાત, હું તો સેવા કરું છું માં બોમ્બની રક્ષા કાજે. દેશની સરહદો ઉપર અને દેશની દરેક જગ્યા ઉપર જેની સુરક્ષાની જવાબદારી છે એ દેશના જવાનો છે કે જેને હર હંમેશ જેટલા વંદન કરીએ, જેટલી સલામ કરીએ એટલી ઓછી છે. એવો જ એક માલધારી સમાજનું એક ગ્રુપ છે કે જે માં બોમ્બની રક્ષા કાજે સેવા આપી રહ્યું છે અને આ ગ્રુપ જે છે તે અહીંયા વાળીનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પણ પોતાની ફરજ જે છે, પોતાની જે સેવા જે છે તે અદા કરવા માટે અહીંયા ઉપસ્થિત છે. આ ગ્રુપ છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આ ગ્રુપની અંદર જે રિટાયરમેન્ટ લઈ ચૂકેલા દેશના જવાનો છે અને જે હાલની અંદર પોતાની ફરજ જે છે તે દેશના અલગ અલગ ખૂણાઓમાં, દેશના અલગ અલગ બોર્ડર ઉપર જે ફરજ બજાવી રહ્યા છે એ તમામ જવાનો પણ જે છે તે આ ગ્રુપની અંદર જે છે તે સામેલ છે. આ ગ્રુપ દ્વારા અહીંયા આવતા તમામ વીવીઆઈપી મહેમાનોને જે પણ જગ્યાએ જવાનું હોય, સાધુ સંતો જે આવતા હોય છે તેમને પણ જે કોઈ પણ જગ્યાએ જવાનું હોય છે તેમની સાથે રહી અને આ સેવા આપી રહ્યા છે. અહીંના જે જવાનો જે છે તેમની સાથે વાત કરીશું. દેશની રક્ષા કાજે હર હંમેશ બલિદાન આપવા માટે પણ તૈયાર હતા. આજે વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એક રબારી સમાજનું આસ્થા અને નું ધામ જે છે આ, અને ત્યાં પણ તમે સેવા જે છે તે આપી રહ્યા છો, શું કહેશો?
જય હિન્દ, જય ભારત. અમે માલધારી સમાજ સૈનિક ગ્રુપથી છીએ અને અહીંયા અમારા રિટાયર આર્મી મેન ભાઈઓ અને ઓન ડ્યુટીવાળા ભાઈઓ પણ પોતાની રજા મૂકી અને વાણીના શિવધામની અંદર સેવા માટે તત્પર છે અને સમાજને કંઈ પણ જરૂર હશે, કંઈ પણ કાર્યમાં ત્યાં અમે હર હંમેશ માટે તૈયાર છીએ. જય વાળીનાથ.
માં ભૌમની રક્ષા તો કરતા આવ્યા છે, સમાજની પણ રક્ષાની વાત જે છે આપ કરી રહ્યા છે. કેટલો આનંદની અને અનુભૂતિની લાગણી અનુભવી રહ્યા છો, કેમ કે ભગવાન વાળીનાથનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશની સરહદો ઉપર તો ફરજ અદા કરી જ રહ્યા છો, પરંતુ જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે પણ તમારી ફરજ જે છે તે પણ તમે અદા કરી રહ્યા છો.
જય વાળીનાથ, જય હિન્દ. અમે અત્યારે ચાલુ સર્વિસવાળા અને રિટાયર થયેલા બધાએ અમે અમારું એક ગ્રુપ છે. અત્યારે અમે વાળીનાથ ધામમાં અમે સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છીએ. અમને અત્યારે સેવામાં VIP કક્ષ આપેલો છે કે જે VIP લોકો આવે, સાધુ સંતો આવે, એમને સહી જગ્યા ઉપર એમના મૂકવા જવું, એમને કોઈ પણ તકલીફ ના પડે એની અમારી આ બધી જવાબદારી છે, બરોબર. એ અમે કામ કરી રહ્યા છીએ. અમને બહુ ગર્વ થાય છે કે અમે દેશની સેવા તો કરીએ કરીએ છીએ, પણ જ્યારે સમાજની વાત આવે છે ત્યારે સમાજ સાથે રહી અને સમાજને જે પણ જરૂરી કામ હોય એ કરીએ, એટલે અમને બહુ ગર્વની અનુભવ થાય છે. જય વાળીનાથ.
કેટલા જવાનો તમે અહીંયા છો અને કેટલા દિવસ સુધીની એ સેવાઓ છે કે જ્યાં સુધી તમે અહીંયા આ સેવા બજાવવાના છો અને કયા કયા જિલ્લાઓમાંથી એ જવાનો અહીંયા આવ્યા છે?
ગુજરાતના માલધારી ના દીકરા બધા અલગ અલગ જિલ્લામાંથી બધા અહીંયા આવ્યા છે. 40નું અમારું 30થી 40નું આ ગ્રુપ છે. બધાએ અલગ અલગ દિવસમાં અમે ડેટ વાઇઝ એમના ગ્રુપમાં મેસેજ કરી અને એક આખું ગ્રુપ ઊભું કર્યું અને ગ્રુપ ઊભું કર્યા પછી અમે બધાને તારીખ પ્રમાણે એમના શિફ્ટ આપી દીધી કે આ તારીખે તમે આવી શકશો, તો એ કે હા, અમે આ તારીખે આપીશું સેવા. એ રીતે અમે આખું એક ચેનલ વાઇઝ ગ્રુપ બનાવી અને અત્યારે સેવા આપી રહ્યા છીએ.
બિલકુલ, માં ભૌમની રક્ષા કાજે આ તમામ જવાનો જે છે તે હર હંમેશ સેવા માટે જે છે તે તત્પર હતા અને આજે એ જ જવાનો જે છે તે અહીંયા વાળીનાથ ધામ ખાતે જે છે તે પોતાની સેવા આપી રહ્યા છે અને આ સેવાથી તે લાભ લઈ રહ્યા છે. કહી રહ્યા છે કે લોકોને સેવા કરવી છે, પરંતુ સેવાનો મોકો તેમને નથી મળતો. અમને એ સેવાનો મોકો મળ્યો છે અને અમે એ સેવા બજાવતા રહીશું. કેમેરા પર્સન દેવજીની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરફધામ, મહેસાણા.